જય શ્રી કૃષ્ણ. Jagruti rasoiમાં તમારું સ્વાગત છે. આજે હું આ મગ, મઠ અને ચણા કોરડ માટે ત્રણેય કોરા વઘારવાની છું. અને આમાં જો આ સામગ્રી લસણ છે, કટકી કરીશ, મેં સુધારીને મૂક્યું છે. હાલ મીઠો લીમડો છે, મીઠું, મરચું, હળદર, હિંગ, જીરું અને ધાણા જીરું. અને આ ત્રણેય, આ ચણા છે, આ મઠ છે, આ મગ છે અને આ તેલ. ગેસ ચાલુ કરું છું અને લોહીયું મૂકું. જીરું નાખી દઉં અને આ લસણની કટકી, આ લીમડાના પાન, હિંગ. કલર આવે એ માટે હું અત્યારે તેલમાં જ હળદર નાખી દઉં એક ચમચી, અને પછી આ મગ નાખું. ગેસ ધીમો કરી નાખું છું. મસાલો નાખી દઉં. 3 ચમચી, નાની ચમચી છે એટલે 3 ચમચી મરચું નાખું છું અને 1 ચમચી મીઠું, સ્વાદ પ્રમાણે મીઠું, અને 1 ચમચી ધાણા જીરું, 1 ચમચી ધાણા જીરું પાવડર. આપણે થઈ ગયા છે અને હવે આ બાઉલમાં ભરી લો. આપણા મગ બની ગયા છે આમાં. હવે આમાં સંચળ એ ઉપર નાખી શકો તમે, સ્વાદ બહુ સંચળનો આવે. મેં અત્યારે સંચળ નથી નાખ્યું, મીઠું નાખ્યું છે. અને લીંબુ તો હું આમાં નથી નાખવાની, લીંબુ તો ખાતી વખતે ઉપર જ નીચવવાની છું, એટલે લીંબુ આમાં મેં નથી નાખ્યું. આ ગેસ જગાવ્યો છે અને હવે આ મઠને વઘારું છું, તેલ નાખું છું અંદર. આવી ગયું છે. આમાં 1 ચમચી જીરું નાખું છું. જીરું આવી જાય પછી લસણ નાખવું. આ અમારા કાઠિયાવાડી દેશી ચણા મઠ ને મગ વ્રતમાં બધાય મોળાકત પતે એટલે દાડામાં ખાય, દેદાના દાડામાં. એ અમે આવી રીતના બનાવી, દેશી ગામડાના ચણા મઠ કહેવાય, આ કોરડ કહેવાય.
હવે મીઠું લીમડાના પાન નાખીશું. હવે આ એક ચમચી હિંગ, એક ચમચી કલર માટે અંદર કલર આવે ને એટલે પહેલાં હળદર તેલમાં નાખી દઉં છું. આ વઘાર નાખું, મઠ છે આ. ગેસ ધીમો કરી નાખું. હવે આમાં ગેસ ધીમો કરી નાખ્યો છે, મસાલા નાખી દઉં. 2 ચમચી મરચું, લાલ પાવડર મરચું ને સ્વાદ પ્રમાણે મીઠું. એક ચમચી, પોણી ચમચી મીઠું નાખું છું. એક ચમચી ધાણા જીરું પાવડર. ચાલુ કરું છું. અને હવે આ ચણા વઘારવાના છે, ચણા વઘારું છું. આ તેલ નાખ, તેલ આવી ગયું છે, જીરું નાખી દઉં, લસણ નાખી દઉં, મીઠા લીમડાના પાન નાખી, ચમચી હળદર, ઓલી હિંગ, સોરી, એક ચમચી હળદર. ચણા નાખી ગેસ ધીમો કરી નાખું. 2 ચમચી મરચું, લાલ મરચું, 1 ચમચી ધાણા જીરું પાવડર અને સ્વાદ પ્રમાણે મીઠું. આ ચણા થઈ ગયા છે આપણા. ચણા, Mag મઠ ત્રણેય બની ગયું છે. પલાળેલા જ છે, બાફેલા નથી, કોરા જ છે પલાળેલા. પલાળેલા જ વઘારી નાખ્યા છે મેં. હવે આ મગ, મઠ અને આ ચણા આ તૈયાર છે મારું. આ કોરડ મેં બનાવી છે મગ, ચણા અને મઠની. જો તમને મારી રેસીપી ગમે તો લાઈક ને શેર કરજો. કોઈ નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરજો, તો આવી અવનવી વાનગી જોવા મળશે.